अरे साहब, मैं आपको ना दवाई मंगवाऊंगा।
अबे साले।
સાહેબ, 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 મારા ક્યાં લઈને આવો. ઓય, ચાલો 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 ઓય.
હરામખોર, ઊંઘ્યા કર, સ્કૂલ જવાનો કે નહીં જવાનો હે?
મેં તો નહીં આ ઘરે બહુ ખીંગાઈ કુજા ઊંઘવાની ગઈ.
તું નહીં જવાનો તો હું તારા બાપની હાડે જવાનો કે?
હા, કુજા મેં ઉઠી એમ.
હે ભગવાન, કેટલા મરઘાના બકરા ચડાવ્યા, પણ હા હારા નાલાયક પેદા આપ્યો, નાલાયક.
સાલે તું.
હું થાય એનું કેદાડે શીખવાના, કેદાડે ભણવાના. હું કઈ પૂરા નિહાળ જાય લાગે?
ની રે ની, અમે તો બકરા ચડાવે છે એટલે તેતા.
સાલા લોકો યુનિફોર્મ પહેરીને બકરા ચરાવવા જાયેલા?
આ સ્કૂલના કપડા પહેરીને કોઈ બકરા ચરવા જાય લાગે? સ્કૂલ ચાલ્યા.
તો હું સ્કૂલમાં રજા નહીં મળે કઈ?
ચાલુ જ છે.
અમાતાના હાંડ મને લલ્લુ બનાવી ગયું એવું લાગે આજે એનું કાવડું અત્યારે લેમ એને.
અરે કઈ મને લેતા આવો, મારા પપ્પા બહુ ખરાબ છે, બંદૂક લઈને નહીં થતો છે.
અરે કઈ થાય નહીં, તાર પપ્પા આવે ને તો પહેલી બંદૂકની ગોળી મેં ખાઈ લેવા.
આ દાવ મારે લાવ.
હાલો. ખાડા મારું રસ્તામાં એટલા ખરાબ ખાડા.
નમસ્કાર મિત્રો, તમે જોડાઈ ગયા છો પત્રકાર સત્વાતના. તો જો રસ્તામાં કેટલા ખરાબ ખાડા, આ સરકારે ખાડા બરાબર પુરાવેલા ની રસ્તામાં. તો નમસ્કાર, તમે જોડાઈ ગયા છો પત્રકાર સત્વાતના. તો જો આ રસ્તા પર કેટલા ખરાબ ખાડા છે, અહીંથી ચાલો આવડા માણસ ભૂંડ જવા જો. અરે ભાઈ, આ રસ્તા કેટલા ખરાબ છે, તમે અહીંયા ચાલે અહીંથી ચાલતા જાય કે?
હા.
અરે ભાઈ, તમે તો ભૂંડ જવા જ દે તો આવા રસ્તા પરથી ચાલતા જાય. આવા રસ્તા પર ચલાય કે કેટલા ખાડા યાર, સમજ પડે કે?
અરે બુંડની મળે મેં માણસ હે.
અરે તો આ રસ્તા પર ખાડા પરથી જાય એટલે તમે ભૂંડ જ ગણાય.
અરે બીજી વાર બોલતો નહીં કે તને મેં મારા સાચું કહી દે હવે તો.
સોરી ભાઈ, હવે નહીં બોલું, કઈ નહીં. પણ તમે જાઓ, આ જો સ્કૂલ વાળા રસ્તો, આ એક તો સ્કૂલ જવાનો આવા રસ્તા પર ખાડા, તો સરપંચ બી કેવો માણસ હોય કે સ્કૂલ વાળા રસ્તા નહીં બનાવે, તો બનાવો રસ્તા, ખાડા પુરાવો. તો ચાલો આપણે સ્કૂલ તરફ જઈએ. તો ચાલો મળીએ આગળ.
સાલે તું, સાલે તું.
અરે ભાઈ, હું થયું હું તને હવે?
સાહેબ, પેલો મારે.
અરે ભાઈ, તમારે શાંતિથી અગવા બી નહીં રહે બસ. ચાલ, કોણ મારતું છે? ચાલ જઈ, કોણ મારતું છે બતાવ મને. કોણ મારતું કોણ છે તને?
સાહેબ, ગાડીઓ.
કોણ આ મારે કે? ઓય, તું આટલામાંથી એકલો જ કાઢે એટલે એકલો દાદાગીરી કરવા લાગે તું?
સાહેબ, ભૂલ છે કે બીજી વાર નહીં થાય.
ચાલ, તું છે ને તાર લેસન લાવજે.
લેસન નહીં મળે તો જે કર કર લે. ચાલ બેહાલો ભાઈ.
એટલે ચાલ, તો એમાં માટે તું એમ ભણવાનો મળે નહીં. ચાલ, તારું લેસન લાવજે તું.
સાહેબ, લેસન તો નહીં મળે રે.
કેમ નહીં મળે લેસન?
સાહેબ, લેસન તો કરલું પણ ખાટલા પર મોકલું તો ઊંધરું લેતો ગયેલું.
ચાલ ચાલ, તું તારું રહેવા દે, તને કરતા તારું લેસન લાવજે.
સાહેબ, લેસન તો માલને લખવા આપેલું છે, લખાઈ જાય પછી આપા તને.
અરે હું વાત તમને તો ભાઈ મારા લેસન કરાવતો હું એ તો ઉંમર પતિ અને પણ એક માલ લેસન. ચાલો, તમે લેસન વેસન બધું મારી વાળો ને આપણા પંદર મિનિટ આરામ લઈ લે, બરાબર?
મા ખાડી સત્તો થઈ ગયો. આપણે ઘરે જઈએ, ખાઈ બાઈને આવ્યા કરી ચાલ.
નમસ્કાર, તમે જોડે ગયા પત્રકાર સતુ હાથના. તો આજે આપણે ઉતરી ગયેલા છે રોડ પાસે. તો આપણે બધાને પૂછીએ કે પેલા લોઠા લોકો કેમ બપોરિયામાં ઘેરે નાહી ચાલ્યા? તો ચાલો આપણે પૂછીએ લોઠા લોકો. ચાલો તો આપણે આ પોયરા લોકોને પૂછીએ કે કેમ ભાઈ તમે બપોરિયામાં ઘેરે કેમ નાહી ચાલ્યા?
Hello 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 hello.
આ કઈ ભાઈ રમકડું થોડું છે કે તમે હલો હલો કરે. તમે બપોરિયામાં ઘેરે કેમ નાહી ચાલ્યા તે પહેલા કેવું ને?
અમારા સાહેબે અમને પંદર મિનિટનો આરામ આપેલો છે, એટલે મારા ઘરે તો કટલા બનાવેલા છે, એટલે મેં તો મસ્ત ખાવાનો જઈને ને આરામ બારામ કરીને જ આવા.
તો જોયું કેમેરામેન, આ પોયરા લોકોને પંદર મિનિટનો ટાઈમ આપ્યો સાહેબ લોકોએ, તે લોકો કટલા ખાવા ચાલ્યા. તો જોયું આ લોકોના ઘર નજીકમાં હોય એટલે એ લોકો ચાલ્યા. તો ચાલો આપણે સાહેબને મળીએ. ચાલો. ઓ માં ફાડી, માસ્તર તો હુઈ રહ્યો. એ કેમેરામેન જલ્દી આવો. અરે પંદર મિનિટની બ્રેકમાં માસ્તર હુઈ રહ્યો. ચાલ જલ્દી ચાલ. તું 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 તારા બધા કરતા સાહેબ હારા, કેમ કે પંદર મિનિટની બ્રેક આપે. આ સાંભળી તમે સાહેબ સમજી. તો ચાલો આપણે બોલીએ સાહેબને. તો ચાલો સાહેબ પાસે. ઘર બપોરિયામાં માસ્તર નિહાળમાં ગાણ ફાડું. તો બચ્ચા લોકો તમને આ સાહેબ ભણાવે કે નહીં ભણાવે? કે ઊંઘી જ રહેતો હોય? બોલ ને ભાઈ.
માછક બરાક ને એક કરી કે ભોળેલા. હા,
આને નહીં પૂછવાનો, આને પૂછવાનો. નમસ્કાર મિત્રો, તો સાહેબ કેમ હોતા છો? તમને ભણાવે છે કે ના ભણાવે છે?
અરે હું તો છે તો ઊંઘવા દે નહીં, તારે હું પંચાયત છે જો.
અહીંના લોઠા પંદર મિનિટમાં બહુ મગજમારી કરતા છે. તો ચાલો મિત્રો આપણે પૂછીએ સાહેબને, એ લોકો છોકરા લોકોને ભણાવે છે કે ના ભણાવે? ઓ સાહેબ, ઓ સાહેબ. તો જોયું મિત્રો, આ સાહેબે મને ગાણ પાસે પાટો માર્યો. તો મને ગાણ પાસે પાટો માર્યો તો આ પોયરા લોકોને કાંકા મારતો હોય. તો ચાલો સાહેબને આપણે બે સવાલ પૂછીએ. સાહેબ,
અરે તું ખોટી કરે અફવા કા ફેલાયા કરે? ભૂલથી મારા કરે ઊંઘમાં તો એટલે મારા કે જરાક તારે.
તો જોયું કેમેરામેન, કોઈ માણસ ઊંઘમાં આટલો જોરમાં પાટો મારે કે? તો માસ્ટર સાહેબ તમે પોયરા લોકોને ભણાવે કે નહીં ભણાવો? તમે તો પોતા જ હુઈ રહેતા છે.
અરે ભણાવું ને પૂછ ને, એકડા ભણાવલા કે નહીં ભણાવલા પૂછ જોઈને. એકડા ભણાવું મેં બધાને ભણાવું. પૂછ જોઈ પૂછ.
તો આપણે આ પોયરા લોકોને પૂછીએ કે એકડા કેવી રીતે ભણાવેલા. ચાલો આપણા નાના છોકરાને પૂછીએ કે એકડા કામ દે આવડે. તો ચાલો, તો ભાઈ તને એકડા કામ દે આવડે?
એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગ્યારહ.
બારા તેરા. એ એ માસ્ટર આવું ભણાવે કે તું?
ઓય એને એને તો બહુ ઓછું આવડે. તું આને પૂછ, આને પૂછ, એને બધું આવડે. એને તો છે ને જનરલ નોલેજ પૂછ, એને બધી આવડે. એને પૂછ જોઈ.
ઓ આવું છે. તો ચાલો આપણે આ પોયરાને પૂછીએ જનરલ નોલેજમાં શું આવે. તો ચાલો આપણે પૂછીએ મિત્રો. તો ભાઈ જનરલ નોલેજમાં તને શું સમજ પડે મને કહેજો, કેમ કે મને આવડે જ નહીં.
I am male or fail.
ઓ માં ફાડી, ઇંગ્લિશ. બારા સાહેબ, તમે તો બહુ ભારે શીખાતા હતા. તો ચાલો આપણે આ પોયરાને પૂછીએ કે આને હું શીખાવેલું. તો ચાલો મિત્રો, આપણે આ છોકરાને પૂછીએ કે આને કયા વિષયમાં વધારે જ્ઞાન છે. તો ભાઈ, તને કયા વિષયમાં વધારે જ્ઞાન છે?
ચીંડી ચીંડી.
ચીંડી એ કયો વિષય?
એ માલ પટવાનું આવે.
હે, આમાં કેવું જ્ઞાન આવે ભાઈ, અમને કહેજો ને.
અરે ભાઈ, હજુ મેં એ વિષયમાં ભણતો છે, તું બીજાને પૂછ.
ખાલી જી કહી દે ને તો મારે આ કામ થઈ જાય. તો ચાલો આપણે આ પોયરાને પૂછીએ કે એને કયા વિષયમાં વધારે જ્ઞાન છે.
મેં તો છે ને નવો છે, એ તો મારા માલે એડમિશન લીધું ને એટલે મેં અહીં આવેલો.
તો જોયું મિત્રો, અહીંયા એક થી એક નંગ છે, એટલે સાહેબ પૂરો નંગ છે. તો ચાલો જાય આપણે આગળ.
અરે તમે તો બધાએ મારી પત્રકાર હવે માં ફાલ લાગી, ઇજ્જતી માં ફાલ લાગી તમે તો.
નમસ્કાર, તમે જોડે છે પત્રકાર સતવાતના. તો જોયું સાહેબનો વર્તન કેટલો ખરાબ હતો, કેવું બોલતો હતો. તો આવા કોમેડી ન્યૂઝ જોવા માટે આપણી દેશી કોમેડી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. તો હેલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો,
ને લાઈક કરો.
અને કોમેન્ટ કરો.
ને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.